ભારત સરકારના શ્રીના સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત તારીખ પચીસ નવ બે હજાર પચીસના નડિયાદ બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા શ્રમદાન કાર્યક્રમ યોજાયો, જેમાં નડિયાદ ડેપોના માન્ય ત્રણેય સંગઠનના પદાધિકારીઓ અને તેમની ટીમ તેમજ હાજર રહી સફાઈ શ્રમદાનમાં સહભાગી થયા. ડેપોના તમામ કર્મચારીગણ, સુપરવાઇઝર્સ, ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક જોડાયા. વધુમાં બાસુંદીવાલા પબ્લિક સ્કૂલ દ્વારા જાહેર જનતા વચ્ચે પ્લેટફોર્મ પર સ્વચ્છતા અને માર્ગ સલામતી અંગેનું નાટક અને પ્રાર્થના રજૂ કરવામાં આવી, જેમાં હેલ્મેટ પહેરો અને જીવ બચાવવાનો ગંભીર સંદેશ આપવામાં આવ્યો. આ પ્રસંગે નોલેજ સ્કૂલ અને જીવન વિકાસ સ્કૂલ પણ જોડાઈ અને સૂત્રોચ્ચાર સાથે બસ સ્ટેશનમાં રેલી યોજવામાં આવી. તેમજ સામાજિક કાર્યકર્તા ગૌતમભાઈ બ્રહ્મભટ્ટ, માનવ સેવા સંસ્થા અને નડિયાદ આર્ય સમાજ સંસ્થા નડિયાદના શ્રેષ્ઠ શિક્ષકોનો પુરસ્કાર મેળવેલા ગોરધનભાઈ પ્રજાપતિ અને જુનિયર જેસીઆઈ તેમજ વાયઆરસી સંસ્થા અને નડિયાદ ટાઉન ટ્રાફિક પોલીસ કર્મીઓ પણ આ શ્રમદાનમાં જોડાયા. આ પ્રસંગે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા મિત્રો પણ ઉપસ્થિત રહ્યા. તેમજ નડિયાદ વિભાગના વિભાગીય યાંત્રિક એન્જિનિયર શ્રી શૈલેષભાઈ ચૌહાણ વિશેષ ઉપસ્થિત રહી શ્રમદાન કર્યું. બીએમએસ યુનિયન દ્વારા માસ્ક અને સેનિટાઈઝર અને ગ્લોવ્સનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ કે કે પરમાર, ડેપો મેનેજર શ્રી નડિયાદની રાહબરી હેઠળ આ સમગ્ર કાર્યક્રમ અને સ્વચ્છતા હી સેવા અભિયાનમાં જોડ યોજવામાં આવ્યું. Bureau report, Vijaysinh Sodha Parmar.
આજે નડિયાદ બસ સ્ટેશન ખાતે ભારત સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજે સ્વચ્છતા બાબતે શ્રમદાનનો કાર્યક્રમ ગોઠવેલો છે, જેમાં અમારા યુનિયનના માન્ય ત્રણેય યુનિયનના સંગઠનના મિત્રો, અમારા સૌ કર્મચારીગણ, સૌ સુપરવાઇઝર સ્ટાફ તેમજ જેસીસીઆઈ સંસ્થા અને ત્રણ સ્કૂલો બાસુંદીવાલા પબ્લિક સ્કૂલ, જીવન વિકાસ સ્કૂલ અને નોલેજ સ્કૂલ, આ ત્રણેયના વિદ્યાર્થીઓ દ્વારા આજે વિદ્યાર્થીઓ દ્વારા આજે અવેરનેસના કાર્યક્રમ યોજી, નાટકો યોજી, રેલી યોજી અને લોકોમાં સ્વચ્છતા બાબતે વધુમાં વધુ જાગૃતતા ફેલાય તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે અને તેવા પ્રયત્નો કરેલા છે. આ જે સ્વચ્છતાનું અભિયાન છે તે તારીખ સત્તરથી શરૂ થયેલું છે અને બીજી ઓક્ટોબર એટલે કે ગાંધીજીના જન્મદિવસે પૂર્ણ પૂર્ણ થશે અને આખા જ પખવાડિયા દરમિયાન વિવિધ પ્રોગ્રામો અમારા દ્વારા આપવામાં આવી રહ્યા છે, જેનાથી સ્વચ્છતા બાબતે લોકોમાં જાગૃતિ ફેલાય અને સ્વચ્છ નડિયાદ, સ્વચ્છ બસ સ્ટેશન રહે એના માટેના તમામ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવી રહેલા છે. જેમ ગાંધીજીનો ઉદ્દેશ હતો એમના રચનાત્મક કાર્ય.